मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, રામ આએંગે. અત્યારે આખા ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં, મોસ્ટ ઓફલી બધા લોકોના મોબાઈલમાં આ જ રિંગટોન હોય, રામ આએંગે. ક્યારે આવશે, કોના ઘેર આવશે નથી ખબર, પણ યાદ રાખજો, રામ એના ઘેર આવશે જેના ઘેર એના માતા પિતાને કોઈ દુઃખ નથી, જેના ઘેર એના માતા પિતા એમની સાથે રહે છે. ખાસ કરીને એ લોકો કે જે એમના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છે, એ લોકો સાંભળે કે રામ આએંગે, પણ ત્યારે જ્યારે તમારા sitaram જેવા મા બાપ કે જેને તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છો ને, એ પાછા તમારા ઘેર આવશે. ayodhya માં રામ આવી ગયા છે, નો ડાઉટ, પણ તમારા ઘેર ત્યારે જ આવશે જ્યારે તમારા sitaram જેવા ભગવાન સમાન મા બાપ તમારા ઘેર પાછા આવશે. ત્યાં સુધી રામ આએંગે આએંગે રામ આએંગે આ રિંગટોન મૂકવાથી કંઈ નહીં થાય. રામ નહીં આવે, વાટ નહીં જોતા.